જૂનાગઢના ટીંબાવાડી નજીકની ઘટના સામે આવી રહી છે. ચાલુ કારમાં આગ લાગી છે. કાર બળીને ખાખ થઈ ગઈ હતી. કાર ચાલકનો આબાદ બચાવ થઈ ગયો હતો. ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. જૂનાગઢથી સમાચાર, ટીંબાવાડી નજીકની ઘટના, ચાલુ કારમાં આગનો બનાવ, કાર બળીને ખાખ થઈ ગઈ છે. કાર ચાલકનો આબાદ બચાવ થઈ ગયો છે આ ઘટનામાં.
ફાયર ઓફિસર, અમને 7:53 વાગે ફોન આવ્યો હતો કે નેનો કારમાં આગ લાગેલ છે અને અમે તાત્કાલિક અડધી મિનિટની અંદર જ અમારો સ્ટાફ ગાડી લઈને અહીંયા પહોંચી ગયેલા અને આગને કાબૂમાં લઈ લીધેલ છે. કોઈને જાનહાનિ થઈ નથી અને બીજું કાંઈ અવ્યવસ્થા પેદા થવા દીધેલ નથી.
અંજેડા ચોકડીથી મોતીબાગ બાજુ જતા હતા, તો એ સમયે અડધી કલાક પહેલાં અહીંયા અમારી ગાડીમાં પાછળથી સ્મોક આવવા માંડ્યો હતો, એટલે એસટીના ડ્રાઈવરે ઊભા રહીને જાણ કરી કે તમે ઉતરી જાઓ, પાછળથી સ્મોક આવે છે. એટલે પછી ધીમે ધીમે આગ વધારે સ્વરૂપ પકડી લીધું અને અમે ફાયર બ્રિગેડને જાણ કરી, તો ફાયર બ્રિગેડે તુરંત જ આવી અને આગ ઓલવી દીધી છે અને આગને કાબૂમાં લઈ લીધી છે. એક જ ડ્રાઈવર હતા, કોઈ જાનહાની થઈ નથી. અમે તરત જ ઉતરી ગયા હતા. બીજા લોકોની સાવચેતીના પગલે અમને જાણ કરી દીધી હતી, એના કારણે અમે વહેલા ઉતરી ગયા હતા. અને આગ ઓલવવાની પ્રાઇમરી અમે ટ્રાય કરી હતી પાણી નાખીને, પણ આ કંટ્રોલમાં ના આવતા ફાયર બ્રિગેડને જાણ કરી હતી અને એ લોકોએ તરત આવી અને આગને કાબૂમાં લઈ લીધી હતી.